રાજકોટનો સૌથી સસ્તો 10 ફૂટનો વોકિંગ ટ્રેક છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે, સિનિયર સિટીઝન પાર્ક છે, કોમન પ્લોટ છે, ક્વોલિટી ગેરેન્ટેડ છે. 20 ફૂટનો ટોટલ ચાર બિલ્ડિંગ વચ્ચે વેન્ટિલેશન તરીકે રસ્તો આપવામાં આવેલો છે. બાકી ચાર ટાવર મુજબ અલગ અલગ પોતપોતાના કોમન પાર્કિંગ છે. ત્યાંથી એક આ 40નો રસ્તો છે કે આ બિલ્ડિંગ કમ્પાઉન્ડ વોલથી સજ્જ છે. મધ્યમ વર્ગીય લોકો હોય કે ઇન્વેસ્ટર હોય તો 500 સ્ક્વેર ફીટ જેવી જગ્યા મળી રહેવાની છે. અલગ અલગ બે રસ્તા નીકળે છે. આ ફ્લેટની મિત્રો કિંમતની વાત કરીએ તો, Hello friends, welcome to Quick Build Con. તમારી પોતાની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ જ છે કે આપણી યુટ્યુબ ચેનલ છે તેમાં નાનામાં નાનાથી લઈ અને મોટામાં મોટા પ્રોજેક્ટ સુધીની માહિતી મળી રહે છે દરેક વર્ગના લોકો માટે. તો આગળ આપણે આજે જે જગ્યા તમારા માટે લઈને આવ્યા છીએ તેની વાત કરીએ તો તે પ્રોજેક્ટનું નામ Samanway Heights છે, કે જે રાજકોટનો સૌથી સસ્તો એટલે કે એફોર્ડેબલ અને મધ્યમ વર્ગીય લોકો માટે પોસાય એવો, કે જે લોકો ભાડું ભરે છે તેને ભાડા ભરવામાંથી મુક્તિ મળે અને ભાડા જેટલા જ હપ્તામાં પોતાનો ઘરનો ફ્લેટ થઈ શકે. અને એફોર્ડેબલની સાથે જ આજે ફ્લેટ થવાના છે, ટોટલ 400 ફ્લેટની ટાઉનશીપ છે અને ક્વોલિટીનું ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવેલું છે, એટલા માટે ક્વોલિટી ગેરેન્ટેડ છે. અને આજુબાજુનું લોકેશન અને કનેક્ટિવિટીની વાત કરીએ તો હાલમાં જ્યાં આપણે સ્થિત છીએ ત્યાંથી એક આ 40નો રસ્તો છે કે જે ડાયરેક્ટ બેડી ચોકડી 150 ફૂટ રિંગ રોડ પર ટચ થવાનો છે. તો ભવિષ્યમાં પણ સારું એવું વળતર મળી રહેશે. અને આ બાજુનો એક સાઈડની જે બાજુનો રસ્તો જોઈએ તો આ રસ્તો જૂના જકાતનાકે ધોળકિયા સ્કૂલ પાસે ઇન ફ્યુચરમાં ટચ થશે. અને અહીંયા જ્યાં આપણે ઊભા છીએ એ છે આ બિલ્ડિંગની કમ્પાઉન્ડ વોલ, કે આ બિલ્ડિંગ કમ્પાઉન્ડ વોલથી સજ્જ છે. આખે આખા ચાર ટાવર છે ટોટલ. તો આવો હવે ફ્લેટને જોઈએ. મિત્રો, અંદર આવતા જ તમને 10 ફૂટનો સારો એવો વોકિંગ ટ્રેક મળી રહેવાનો છે કે તમે મોર્નિંગમાં કે ઇવનિંગમાં આ વોકિંગ કે જોગિંગ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ અહીંયા આવશો એટલે 24 કલાક સિક્યોરિટીની વ્યવસ્થા છે. અને આપણા જે બિલ્ડિંગ કે સોસાયટી થવાની છે તેના બે મેઇન ગેટ રહેવાના છે. એમાંનો આ મેઇન ગેટ એક આ બાજુ છે અને એક ઓલી બાજુ બીજા રોડ તરફ છે. 20 ફૂટનો ટોટલ ચાર બિલ્ડિંગ વચ્ચે વેન્ટિલેશન તરીકે રસ્તો આપવામાં આવેલો છે. બાકી ચાર ટાવર મુજબ અલગ અલગ પોતપોતાના કોમન પાર્કિંગ છે. તમે અંદર આવશો એટલે ફાયર સેફ્ટી સિસ્ટમ છે, CCTV કેમેરાથી સજ્જ છે, ગેસની લાઈન આવેલી છે, RMC નું પાણીનું કનેક્શન છે. અને બીજી એક બહુ સારી એવી બાબત કહેવાય કે અહીંયા કોમન ઇલેક્ટ્રિસિટી માટે ટેરેસ ઉપર ઇલેક્ટ્રિક માટે સોલારની પણ વ્યવસ્થા છે. અહીંયા આવશો એટલે ગ્રીલ મળી રહેવાની છે કે જે સેફ્ટી પર્પસ માટે સારી વસ્તુ કહેવાય. ત્યારબાદ તમે અંદર આવશો એટલે એકદમ પ્રીમિયમ ફિલિંગ આવે એ પ્રમાણનું આપણું એન્ટ્રન્સ છે. આ આપણી એક લિફ્ટ આવવાની છે જે પણ સ્ટાન્ડર્ડ કંપનીની છે અને આ બાજુ સ્ટેરકેસની વ્યવસ્થા છે. મિત્રો, સૌ પ્રથમ આપણે કોમન લોબીમાં આવશું એટલે જેમ તમે જોઈ શકો છો આમ એક માળ ઉપર ચાર ફ્લેટની જ વ્યવસ્થા છે અને સાથે જ એક લિફ્ટ આપવામાં આવેલી છે.
તો આવો મિત્રો, તમને સેમ્પલની મુલાકાત કરાવું. આની સ્ક્વેર ફીટની વાત કરીએ તો 500 સ્ક્વેર ફીટ જેવી જગ્યા મળી રહેવાની છે. આ અત્યારે આપણે જ્યાં સ્થિત છીએ તે આ ફ્લેટનો લિવિંગ હોલ છે, જેની સાઇઝ 15 બાય 9 જેવી મળી રહેવાની છે તમને. અહીંયા એક સ્ટેન્ડિંગ બાલ્કની મળી રહેશે. હવા ઉજાસ સારામાં સારી છે ફ્લેટની અંદર. અહીંયા તમે પોતાનું ડાઇનિંગ ટેબલ રાખી શકો છો, રેફ્રિજરેટર રાખી શકો છો. ત્યારબાદ જેવા તમે આગળ આવશો એટલે આ આપણું આ ફ્લેટનું કિચન આવી ગયું છે, કે જે પણ તમે જોઈ શકો છો, 6.5 બાય 7.25 જેવી આ કિચનની સાઇઝ રહેવાની છે. જરૂરિયાત મુજબના ફિલ્ટરના પોઈન્ટ આપેલા છે. અહીંયા તમે જોઈ શકો છો, વિન્ડો છે. કિચનની જ એક્ઝેક્ટ બાજુમાં આવીએ આપણે એટલે આપણો વોશ એરિયા થવાનો છે. તમે જોઈ શકો છો, પ્લમ્બિંગ સમગ્ર ફ્લેટમાં એજીએલ કંપનીનું છે. આ આપણી બાલ્કની છે અને એ 304 ગ્રેડની સ્ટીલની રેલિંગનો ઉપયોગ કરવામાં આવેલો છે. આપણો માસ્ટર બેડરૂમ થવાનો છે, કે જ્યાં પણ એક સ્ટેન્ડિંગ બાલ્કની છે. અહીંયા તમે પોતાનું ઇક્વિપમેન્ટ આ રીતે રાખી શકો છો. આ એક કોર્નરનો ફ્લેટ છે એટલે અહીંયા વિન્ડો છે અને સામેની બાજુ આપણું વોશરૂમ આવેલું છે, આની સાથે એટેચ છે, જે પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે અહીંયા આવશું એટલે આ આપણો જનરલ બેડરૂમ છે, કે ગેસ્ટ રૂમ તરીકે અથવા મંદિર રૂમ તરીકે પણ આ રૂમને તમે લઈ શકો છો. તો આ રૂમમાં હાફ વિન્ડો આપેલી છે. અહીંયા તમારું ફર્નિચર ઇક્વિપમેન્ટ રહી જશે. એમ્યુનિટીઝની વાત કરીએ તો કમ્પાઉન્ડ વોલ પેક સોસાયટી છે. જેમ તમને કીધું એમ 10 ફૂટનો વોકિંગ ટ્રેક છે, ચિલ્ડ્રન્સ પ્લે એરિયા છે, સિનિયર સિટીઝન પાર્ક છે, કોમન પ્લોટ છે. આ સિવાય પણ ઘણી બધી વ્યવસ્થા છે કે જેના માટે તમે એકવાર સાઇટની રૂબરૂ મુલાકાત કરો, અમારો સેમ્પલ ફ્લેટ જોવો, આપના ફેમિલી સાથે પધારો અને શ્યોર ગિફ્ટ મેળવો. સોની બજાર છે 10થી 15 મિનિટના અંતરે છે, પારેવડી ચોક નજીક છે. જેમ તમને કીધું એમ 150 ફૂટ રિંગ રોડ નજીક છે, લોકલ માર્કેટ નજીક છે. કનેક્ટિવિટીની વાત કરીએ તો રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ, આવી જે કંઈ પણ જીવન જરૂરિયાતની જે પણ વસ્તુ છે તે દરેક વસ્તુ અહીંથી નજીક છે અને અવેલેબલ છે. હવે આ ફ્લેટની મિત્રો કિંમતની વાત કરીએ તો 500 સ્ક્વેર ફીટ જેવી જગ્યામાં તમને 18 લાખ જેવી આપણા આજે ફ્લેટ જોયો 2 BHK ની પ્રાઇસ છે, જેમાં તમને ફર્નિચર સાથે આપવામાં આવશે. આ એકચ્યુઅલ સેમ્પલ ફ્લેટ છે. ફર્નિચર ડિઝાઇનમાં થોડું ઘણું વેરિએશન મળવા પાત્ર છે, સેમ આવું જ ફર્નિચર આવે એ શક્ય નથી. આ સિવાય ડાઉન પેમેન્ટની વાત કરીએ તો જે કોઈ પણ ભાડું ભરે છે તો વર્ષોથી એ રકમ ગયા ખાતે છે, તો એવું બની શકે કે તમે એ રકમને જો જેને બચાવ કરેલી છે તેને સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરવી હોય તમારે, જેમ કે આવો કોઈ પ્રોજેક્ટ છે, તો માત્ર 2.5થી 3 લાખ જેવું ડાઉન પેમેન્ટ ભરી અને બાકીની તમને લોન થઈ જશે, જે સમન્વય હાઇટ્સની ટીમ દ્વારા જ તમારે મેક્સિમમ લોનના એફર્ટ પણ કરવામાં આવશે. અને Samanway Heights સુધી પહોંચવું કેમ એવો તમારો પ્રશ્ન હશે, તો મિત્રો અહીંથી અલગ અલગ બે રસ્તા નીકળે છે. એક રસ્તો પારેવડી ચોકથી ભગવતીપરા પુલ તરફ જઈ ભગવતીપરા મેઇન રોડથી સુખસાગર હોલવાળી શેરી Samanway Heights. અન્યથા બીજા રસ્તેથી તમે આવો તો 150ના રોડથી બેડી ચોકડી રાજકોટ તરફ જાઓ જામનગર બાયપાસથી, એટલે ડાબા હાથ ઉપર મઢુલી હોટલ આવે, ત્યાંથી 1થી 1.5 કિલોમીટર અંદર Samanway Heights કરીને પ્રોજેક્ટના તમને એરોબોર્ડ મળી રહેવાના છે. ઇન્વેસ્ટર માટેની વાત કરીએ તો તમે અહીંયા પોતાનો ફ્લેટ લઈ શકો છો, ભાડે આપી શકો છો, ભાડામાં સારી એવી રકમ તમને મળી શકે છે. અને ઇન ફ્યુચર જો તમે વેચવા જાશો તો જે ઇનિશિયલ એમાઉન્ટમાં તમે પૈસા નાખીને ઇન્વેસ્ટ કરેલું છે અને જે સેલ કરવા જાશો એમાં એરિયા ડેવલપિંગ હોવાના કારણે સારામાં સારું તમને રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ પણ મળવા પાત્ર છે. મિત્રો, આજે આપણે જે આ પ્રોજેક્ટ જોયો તેનું પઝેશન રેડી જ છે, એટલે કે તમે અત્યારે આવો, અત્યારે ફ્લેટ બુક કરો તો તમને હાલમાં પણ પેમેન્ટ કમ્પ્લીટ થાય એટલે ચાવી મળવા પાત્ર છે. તો રેડી પઝેશન પ્રોજેક્ટ છે, પરંતુ વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ શરૂ હોવાથી જૂજ ફ્લેટ જ બાકી છે. તો અમારી તમને અપીલ છે કે વધુમાં વધુ વહેલામાં વહેલી તકે આવી અને પોતાનો ફ્લેટ ખરીદો. તો મિત્રો, આજે તમને આજે અમે પ્રોપર્ટી બતાવી કે જે મધ્યમ વર્ગીય લોકો હોય કે ઇન્વેસ્ટર હોય, દરેક માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રોપર્ટી છે. તો શું તમારા કોઈ બિઝનેસ સર્કલ, ફ્રેન્ડ સર્કલ અથવા ફેમિલી સર્કલમાં આવી પ્રોપર્ટીની રિક્વાયરમેન્ટ છે? તો આજે જ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે જ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કે જે અમારી મહેનતને પ્રોત્સાહિત કરશે વધુ આવા અવનવા તમારા માટે વિડીયોઝ લઈ આવવા માટે. Thank you.